ઝઘડિયાના ઉમલ્લા ચાર રસ્તા પાસે પતંગની દોરી બની જીવલેણ, બાઇક સવાર યુવકનું ગળું કપાતા લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ ખસેડાયો. ઉત્તરાયણ બાદ પતંગની દોરીઓ નિર્દોષ વાહન ચાલકો માટે ખતરો ઊભો કરે છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ચાર રસ્તા નજીક આજે એક યુવક પોતાની બાઇક પર સવાર થઈને ઉમલ્લા ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક પતંગની કાચ પાયેલી દોરી તેના ગળાના ભાગે આવી ગઈ. દોરી એટલી તીક્ષ્ણ હતી કે યુવકના ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી અને તે ઘટના સ્થળે જ લોહી લુહાણ થઈ ગયો હતો. સ્થાનિક લોકોની મદદ વડે ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક ઉમલ્લા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. જો કે યુવકને ગળાના ભાગે ગંભીર ઈજા હોવાને કારણે તેને વધુ સારવારની જરૂર જણાઈ હતી, જેથી 108 એમ્બ્યુલન્સ મારફતે તેને તાત્કાલિક રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાને પગલે વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. તંત્ર અને સામાજિક સંસ્થાઓ દ્વારા વારંવાર અપીલ કરવામાં આવે છે કે ટુ વ્હીલર ચલાવતી વખતે ગળાના ભાગે પટ્ટો કે હેલ્મેટ પહેરવું જોઈએ, જેથી આવી જાનહાનિ ટાળી શકાય.